હવે મિત્રો આ જંગલની અંદર એક એવું ઝાડ જોવા મળ્યું છે કે આ ઝાડનું તમારે પાણી પીવાથી ભાઈ ઝાડ પાણી આપે છે ને એ ભાઈ નશાવાળું પાણી હોય છે. જેમ દારૂ પીતા હોય છે એમ એ દારૂ એ ભાઈ પાણી એવું પીવે છે અને એ પાણીથી ભાઈ તમને નશો આવી જાય છે. ને એક ઝાડ એવું છે કે તમારે જેટલું પાણી જોઈતું હોય એટલું એનું પાણી આપે છે ને ભાઈ જે તમારે લગભગ એ દિવસનું લગભગ દસ લીટર જેટલું એ પાણી આપે છે અને એ પાણી નશાવાળું પાણી હોય છે. અને તમે કોઈ દિવસ આવું ઝાડ જંગલની અંદર જોયું છે કે નથી જોયું? અને કારણ કે જે દારૂ પીતા હોય ને એમને તો ખબર જ હશે કે આવા દારૂડિયા જેવું ભાઈ એ હોય છે અને એનું પાણી પીવાથી તમને એટલો નશો આવે કે તમે કોઈ દિવસ સપનામાં નહીં વિચાર્યું હોય કે તમે ગમે એવો હોલ પીધો હોય ને એવો ભાઈ નશો આવે અને એ નશાના કારણે તમને એવું લાગે કે તમે દારૂ પી ગયા હોય એવું લાગે. પણ આ મેં પણ પહેલી વાર આવું ઝાડ જોયું છે. આ ભાઈએ મને બતાવ્યું કે આ જગ્યા ઉપર એ ઝાડ છે, એટલે આ ઝાડે આપણે આજે જોવાનું છે ને આ ઝાડ હું તમને બતાવું. તમે કોઈ દિવસ આવું ઝાડ જોયું છે કે નથી જોયું મને કોમેન્ટ કરજો, કારણ કે હું આજે ઝાડ તરફ તમને લઈ જઉં અને ઝાડ પાણી કઈ રીતે આપે છે અને કઈ રીતે એ પાણી તમારે ભરવાનું એ તમને આખી હું પ્રોસેસ બતાવું. કારણ કે ઘણા લોકો તો એવું છે કે આવું પાણી ભાઈ ના આપે ઝાડ, પણ એ ઝાડ આપે છે, કારણ કે એનાથી એટલો નશો આવે છે ને કે તમે કોઈ દિવસ સપનામાં નહીં વિચાર્યો. મેં પણ વિચાર્યું કે આવું તો ન હોય, પણ જ્યારે પણ મેં માન્યું ને ત્યારે મને ખબર પડી કે હકીકતની અંદર આવું હોઈ શકે છે. અને આ તમે ઝાડ જોઈ રહ્યા છો, આ ઝાડના નીચે એક્ઝેક્ટ આ જગ્યા દેખાય છે. આ જગ્યા ઉપરથી તમે ગમે એમ ગુણિયા ભરો ને એટલું ભાઈ પાણી આવે.